હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો કાળી ચૌદસનું મહત્ત્વ. કાળી ચૌદસ એટલે દિવાળીના તહેવાર પહેલાં આવતો દિવસ. દિવાળીથી એક દિવસ પહેલો એટલે કે આશ્વિની માસની વદ ચતુર્દશી, તેને નારક ચતુર્દશી, રૂપરા ચૌદસ અથવા હનુમાન જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાર્મિક મહત્વ. કાળી ચૌદસનો સંબંધ ભગવાન શ્રી કૃષ્ણ અને નારકાસુર દૈત્ય સાથે છે. પૌરાણિક માન્યતા મુજબ નારકાસુર નામનો દૈત્ય લોકો પર અત્યાચાર કરતો. ભગવાન શ્રી કૃષ્ણએ આ દિવસે નારકાસુરનો સંહાર કર્યો હતો, તેથી આ દિવસને નારક ચતુર્દશી કહેવામાં આવે છે, જે અંધકાર અને દુષ્ટતાના નાશનું પ્રતીક છે. પૂજા અને ઉપાસના. આ દિવસે હનુમાનજી, કાળી માતા અને યમરાજની પૂજા કરવામાં આવે છે. રાત્રે અભ્યંગ સ્નાન, તેલથી સ્નાન કરવાથી પાપ નાશ થાય છે તેવી માન્યતા છે. ઘણા લોકો આ દિવસે કાળી માતા અથવા મહાકાળીની આરાધના કરીને નકારાત્મક શક્તિઓથી રક્ષણ માંગે છે. આધ્યાત્મિક મહત્વ. કાળી એટલે એટલે ચંદ્રના ઘટાડાનો ચૌદમો દિવસ. આ દિવસને અંધકારને દૂર કરી પ્રકાશની તરફ વધવાનો સંદેશ આપવામાં આવે છે. માન્યતા છે કે રાત્રે તંત્ર, મંત્ર અને સાધના કરવા માટે ખાસ શક્તિઓ પ્રબળ હોય છે. લોકજીવનમાં મહત્વ. કાળી ચૌદના દિવસે લોકો ઘર સાફ કરે છે, નકારાત્મકતા દૂર કરે છે. રાત્રે દીવા પ્રગટાવવાથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે એવી માન્યતા છે. ઘણા લોકો આ દિવસને દ્રષ્ટિ દૂર કરવા, નજર ઉતારવા માટે ખાસ વિધિ કરે છે. કાળી ચૌદસમાં કાળી ચૌદસ એટલે દિવાળીના તહેવારનો પહેલો દિવસ. કાળી શબ્દનો અર્થ અંધકાર છે, એટલે કાળી ચૌદસથી પ્રકાશની શરૂઆત થાય છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.